ઘોઘા અવાણીયા પાસે આવેલ નિરાલી ફાર્મ નજીક સર્જાયો ભયંકર અકસ્માત. ઘોઘા અવાણીયા પાસે આવેલ નિરાલી ફાર્મ નજીક ટુ વ્હીલર બાઇક અને લોડિંગ રિક્ષા વચ્ચે સર્જાયો ભયંકર અકસ્માત. ટુ વ્હીલર બાઇક અને લોડિંગ રિક્ષા વચ્ચે સર્જાયેલ અકસ્માતમાં ત્રણ લોકોને પહોંચી ગંભીર ઈજા. આ ત્રણેય ઈજાગ્રસ્ત લોકોને એકસો આઠ મારફતે ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. આ બનાવની જાણ ઘોઘા પોલીસને થતાં જ તાત્કાલિક ઘોઘા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. આ અકસ્માતમાં વૈભવભાઈ વનાભાઈ બારૈયા, શૈલેષભાઈ ધુસાભાઈ બારૈયા અને કિરીટભાઈ ખુશાલભાઈ રાઠોડ આ ત્રણેય ઈસમને પહોંચી ગંભીર ઈજાઓ. આ અકસ્માતના પગલે મોટી સંખ્યામાં લોકો ઘટના સ્થળે એકઠા થઈ ગયા હતા. તંત્રી મહેબૂબ પ્રભાઈ સાથે news reader Sneha Patel, Tapasvi Gujarat news, Ghogha.